નમસ્કાર મિત્રો, મારી channel Nupur's kitchen Amazing Gujarati ફૂડમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું હોટલમાં ઢાબામાં મળતી મસાલા ડુંગળી લચ્છા પ્યાજ. એ આપણે બનાવવા માટે બે ડુંગળી લઈ લીધેલ છે, તમે વધારે પણ લઈ શકો છો. જરૂરિયાત મુજબની આપણે ડુંગળી લેવાની છે. ત્યાર પછી તેનું આ રીતે કટિંગ કરવાનું છે. આ રીતે ગોળ શેપમાં બંને ડુંગળીનું આપણે કટિંગ કરી લેવાનું છે. હવે આપણે આ રીતે ગોળ શેપમાં કટિંગ કરી લીધા પછી આ રીતે છે એ ડુંગળીને આપણે અલગ પાડી દેવાની છે. રાઉન્ડ રાઉન્ડમાં આ રીતે બધાને અલગ પાડતા જવાના છે. આ રીતે આ રીતે રિંગ ટાઈપ આપણે છે એ બધી ડુંગળીને અલગ પાડી લેવાની છે. હવે આપણે ડુંગળીને આ રીતે રિંગ ટાઈપ રાઉન્ડમાં આ રીતે અલગ પાડી લીધેલ છે. ત્યાર પછી હવે આપણે એક વાસણમાં બરફના ચાર પાંચ ટુકડા લેવાના છે અને આ રીતેનું થોડું ઠંડુ પાણી લેવાનું છે. હવે આપણે આ ડુંગળી છે એને આ રીતે તેમાં એડ કરી દેવાની છે અને ત્યાર પછી તેને આપણે ચારથી પાંચ મિનિટ સુધી રાખવાની છે, જેથી કરીને આ જે ડુંગળી છે તેની તીખાશ પણ જતી રહેશે અને ડુંગળી ખાઈએ ત્યારે મોઢામાંથી જે સ્મેલ આવે છે ત્યાર પછી એ પણ નહીં આવે અને ડુંગળી છે એ એકદમ કડક થઈ જશે. એટલે આ રીતે આપણે તેને બરફ સાથે ચારથી પાંચ મિનિટ સુધી રાખી દેવાની છે. હવે આપણે ચાર પાંચ મિનિટ સમય થઈ ગયેલ છે. આ રીતે આપણે બરફમાં આ ડુંગળીને નાખી દીધેલી. હવે આપણે તેને આ રીતે કાઢી લેવાની છે. આપણે ડુંગળીને બરફવાળા પાણીમાંથી કાઢી લીધેલ છે, એકદમ કડક થઈ ગયેલ છે. હવે આપણે આ રીતે આ ડીશમાં રાખેલ છે, જેથી કરીને એનું પાણી નીચે નીતરી જાય. ત્યાર પછી આપણે બીજી ડીશમાં લઈ લેવાની છે આ રીતે. હવે આપણે આ ડુંગળીમાં સંચળ મીઠું છે એ એડ કરવાનું છે. ત્યાર પછી તેમાં આમચૂર પાવડર છે તે એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે જલજીરા પાવડર છે એ એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે આ આખું જીરું હોય એ શેકીને આપણે એનો પાવડર બનાવેલો છે એ એડ કરવાનો છે. ત્યાર પછી તેમાં આપણે સાદું મીઠું એડ કરવાનું છે. આપણે સંચળ મીઠું નાખેલું છે એટલે સાદું મીઠું છે એ થોડું જ આપણે એડ કરીશું. ત્યાર પછી છે એમાં આપણે મરચાં પાવડર છે એ થોડો એડ કરવાનો છે આ રીતે. ત્યાર પછી છે આપણે તેમાં થોડું તેલ એડ કરવાનું છે.
તેલ આપણે થોડું જ એડ કરવાનું છે. આ રીતે થોડું જ તેલ આપણે એડ કરી દેવાનું છે. ત્યાર પછી તેમાં આપણે લીંબુ છે એનો રસ એડ કરવાનો છે. આ રીતે આ જે ડુંગળી છે એને આ રીતે મિક્સ કરી લેવાની છે, જેથી કરીને બધો મસાલો છે એ ડુંગળી સાથે એકદમ મિક્સ થઈ જાય. ત્યાર પછી તેમાં આપણે આ ઝીણી સુધારેલ કોથમીર છે આ રીતે ઉપરથી એડ કરી દેવાની છે. હવે તમે જોઈ શકો છો કે તૈયાર છે આપણા લચ્છા પ્યાજ મસાલા ડુંગળી. હવે આપણે સરસ લચ્છા પ્યાજ મસાલા ડુંગળી બનેલ છે. મારી આ રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઈક અને શેર કરશો. આભાર.